જય સ્વામિનારાયણ મિત્રો, કાલે આપણે મેળાનો મેળ નતો આવ્યો એટલે હવે બૈરાને મેળાનો શોખ જેટલો હોય તમને ખબર છે, એટલે આજે ફરીથી જવું પડે એવું છે. કાલે નો મેળો કરાયો એટલે તો આજે ફરીથી પાછા જઈએ છીએ મૂળી મહોત્સવમાં મેળો કરવા માટે. પણ પહેલા જઈશું આપણી વાડી આંટો મારવા, વરિયાળીનો કેવી વરિયાળી થઈ છે ચેક કરી લેશું. તો વિડીયોમાં બન્યા રહેજો. જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. ચલો મળીએ છીએ આગળ વિડીયોમાં. જય શ્રી krishna, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. મિત્રો ફાઇનલી આપણી વાડીએ પહોંચી ગયા છીએ અને પપ્પા ડેલો ઉઘાડે છે, જોઈ લ્યો તમે. ડેલો ઉઘાડે એટલે વાડીમાં આપણે કરીએ એન્ટ્રી. અનિશા આપણી વાડી આવી ગઈ. જો ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ. ઉતરો, ચલો બારદાનો ડેલો બંધ કરો પપ્પા. ડેલો તો વાંચ તો ટકા ઉતાર. ચાલો હું ડેલો બંધ કરે મોકશું, હું ડેલો આડો કરી દઉં. હા ગાય તો જોઈ લો, આપણી વરિયાળી તો ઘણી મોટી થઈ ગઈ છે. આ આગળનો ભાગ છે આપણા મારા કાકાનો છે. અને જોઈ લો અહીંયા આપણા છે મકાન અને આપણી ગાડી. તો આપણી વરિયાળી જોઈએ. ચાલો વાડીએ, ઘણી મોટી વરિયાળી થઈ ગઈ છે. વચ્ચેલો ભાગ આપણો છે. હા, માથું હમાણું તો થઈ ગઈ છે આપણી વરિયાળી. આ ભાજપના ઝંડાથી આ ઊભી આખી બધી માથોડા માથોડા છે, એ બધી આપણી છે. એન્સા ચા આયા આપણે? હે, આ ચશ્મા બસમાં વાડીએ બાડીએ આવું બધું ચશ્મા બસમાં ન હોય. વાડીએ તો બધા ભૂત જેવા જ થઈ જાઓ. હે મોક્ષું, મારે મોક્ષું જો બીજી ત્રીજી વાર આવ્યો છે વાડીએ. શું હું લઈને તો આવ્યો હતો, ઓલામાં પૂરીને લાવ્યો નતો એક દી, આ ગાડીમાં લઈને આવ્યા હતા. તો મિત્રો છેલ્લે એક ચારો છે, થોડાક ચણા વાયેલા છે. તો જોઈ લો ચણા મારી અનિશાને મોક્ષ ને બધા ખાય છે. ચણા થયા છે, એ પાકતા આવે, અમુક અમુક ઠેકાણે પાક્યા છે. મમ્મી તોડે છે અત્યારે, એમાંથી આખો છોડવો તોડે તો બધા એમાં કાચા ને પાકા હોય.
કાચા.
એટલે અમારી મનીષા જો ફોર્મમાં આવી છે.
હાલે અનિશા,
જો બા ચણા આપે, લઈ લે.
હાલે ચના, હાલે આમાંથી ચનો, હાલે બેટા.
તો બહુ દીને.
આ બાજુ ઘઉં છે જે મારા બીજા કાકાના છે, એમને ઘઉં આવ્યા છે. આપણી વચ્ચે વરિયાળી છે અને છેલ્લે વરિયાળી જ છે, એ મારા નાના કાકાની છે, આ મારા મોટા કાકાની છે. જો અનીશા અમારી ચણા ખાઈ રહી છે, ઘરની વાડીના ચણા. જો તો
હશે બટા, હશે.
આલે આપું તું, હાલ. આલે ખવડાવ.
હારું હારું. એટલે જો હિન પપ્પાએ ગાલે આમ આમ કર્યું ને એમાં તો.
લાવો તારે એકાદા બે ચણા આપણી ઘરની વાડીના ખાઈએ.
એ ના ના.
તો મિત્રો છે આવો આપણો ચણાનો દાણો, હજી અમુક ચણા હજી નથી એટલા પાયકા, તો આવા ચણા થયા છે, હજી થોડા થોડા બાકી છે પાકવામાં, ખાઈએ હવે.
હાલો ઉપર જાતા, હાલો હમણાં, હાલો હમણાં સીધા.
ઘરની ચણા એટલી મીઠાશ હોય ને, વાત જ જવા દો. અને હજુ આખા ચણા પાકી જાય, થોડા ખપોટિયા ન રહે, પછી એનો ઓળો કરીને ખાવાની મોજ, ચણાનો શાકના પ્રોગ્રામ બધું થાય. તો તમે પણ કહેજો કે ઘરની વાડીના ચણા ખાતા હોય, પ્રોગ્રામ કરતા હોય, કમેન્ટમાં લખજો. ભાઈ હવે હાલો અનિશા, હજી ખાવાના છે ચણા?
આ માર બેટા ના ઓલા અંદોડા ખાઈ જાય બધા.
હા, હજી ખાવાના છે ચણા? હે, હાથે હાથે ખાસ તું કેવી રીતે ખાવાના હોય? હપોટિયા હપોટિયા વીણે તારી જેવા
આયા તો વાલ બટા.
કે નીકળું એમાં દાણો કે ફોતરા ફોતરા ખાઈ જાશ? લાય મને જોવા દે તો આમાં એક એક આપ મને હાલ.
હાલે આપો હાલે.
અમારા અનિશા આપી દે તરત.
હાલે આ ફૂલેલા આપો જો. અનીશા, હાલે. હાલે ખાવા માંડ્યા.
જો દાદાએ ફોયલા.
આયલો તો.
જો હાલે.
લઈ લો આ. લાવો થોડાક લઈ લો, આયા આવો. બધા ઉંદરડા ખાઈ જાય હારા પાકવા.
હાલે.
પાકે શું ખાઈ જાય.
હેલો મિત્રો, તો આવી ગયા છે આપણે વાડીના બીજા છેડે, જ્યાં આપણે બીજું પણ ઘરનું શાકભાજી થોડું વાવ્યું છે, જોઈ લો.
લીલી
હા, આ છે લીલી મેથી છે, આમાં મૂળા છે, પછી આ ધાણા છે, લીલા દેશી ધાણા છે.
ધાણા.
એટલે આવું બધું થોડું થોડું હોય એટલે ઘરમાં ખાવામાં ચાલે.
અહીંથી આમ અમે
અહીંયાથી જો મૂળા છે, થોડે થોડે જગ્યાએ મૂળા નાખેલા છે, લીલી મેથી છે અને ધાણા પણ છે. એટલે છેલ્લા બે ચારા જે મોચમના હોય એમાં આટલું નાખ્યું છે અને ઓલા છેડે આપણે ચણા નાખ્યા છે, જે હમણાં આપણે જોયું. તો આ છેડેથી પહેલા છેડે તમને સામે દિવાલ દેખાય ને. તો મિત્રો આપણા ખેતરમાં પાણી ક્યાંથી પાઈએ છીએ બતાવી દઉં તમને. તો જોઈ લો આગળ આ મેઇન ધોરીઓ છે અને આ કુંડી છે.
આ છે કુંડી અને આજે તમને હોલ દેખાય એમાંથી પાણી આવે. સામે કેનલ છે, કેનલમાંથી મશીન ચાલુ કરીને ત્યાં કુંડી છે, એ કુંડીમાં નાખીએ એટલે અહીંયા પાણી આવે. એ એક સાઈડનું પાણી છે અને બીજું નદી આ બાજુ છે દૂર 2 કિલોમીટર 3 કિલોમીટર, ત્યાં પણ મોટર છે, પાવર છે ત્યાં. એટલે ત્યાં પાડી ત્યાંથી ઉપરથી પાણી પાડે એટલે એ પાણી અહીંયા આવે છે. એટલે બે સાઈડથી પાણી આપણે પી શકીએ છીએ ખેતરમાં. ચાલો, વાડીએ આંટો મારી લીધો છે, હવે પાછા નીકળીએ છીએ મૂળી જવા માટે. તો મમ્મીએ થોડી મેથી લીધી છે. કોની હાટે લીધી મેથી?
ઘરે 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 ભજીયા બનાવવાના.
હા, શું બનાવવાનું? લાલ એ ભજીયાનો પ્રોગ્રામ થાય. દોડ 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 હો, ડિસ્કો કરતી કરતી દોડશે, ડિસ્કો કરતી કરતી. હા, ચડી ગયો, ચડી ગઈ, ચડી ગઈ. આલે.
મિત્રો, આ છે અમારે મોક્ષની જોડી. અમારે ગમે ત્યારે ફરવા જાય ત્યારે હારે જ રાખવું પડે. જોવો અમારે કેવો બાદશાહ હું તો.
જો ભઈલો, જો ભઈલા.
મોક્ષોને આવી રીતે ચૂંદડીમાં ઘોડિયું બનીને લઈ જઈએ અને જેટલી પબ્લિક સામે મળે ને એ બધી પબ્લિક સામે જોતી જોતી જાય.
જય swaminarayan. આ મોક્ષ અમારો રહ્યો ને એ બધે અમને આમ નામ જાત્રા કરાવી છે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મેળામાં અને અહીંયા છે ટ્રેન, જેમાં બેસવાની ગણતરી હતી, પણ કોઈ જ પબ્લિક નથી, તો 4-5 જણા માટે ટ્રેન ચાલુ કરશે ના. તો ચાલો આગળ મેળામાં જોઈએ રાત્રિ મેળાનો નજારો. જાજી રાઇડ્સો તો બધી ખાલી જ છે, પબ્લિક કોઈ મેળાનો આનંદ
બેઠા નથી અને મને પણ એકેય ચકડોળમાં ફાવતું નથી, વોમિટિંગ થાય છે, એટલે આપણે પણ એકેય ચકડોળમાં બેઠા નથી. અને ચકડોળમાં પણ રેલગાડીમાં બેસવાનું હતું, પણ રેલગાડીમાં તો ખાલી હતું. એવા આખી ગાડીના બધા જ ટિકિટો લે પછી રેલગાડી ચાલુ કરે, ત્યાં સુધી આપણે વેઇટ ના કરીએ, એટલે એવું છે. તો એ અનીશાને અને બધાને મેળામાં આંટો મરાઈ દીધો છે, એટલે હવે અહીંથી નીકળીએ છીએ મેળો માણીને. મેળો કર્યો ને, ચકડોળમાં બેહું તું, હે બીક લાગતી હતી ને? તો ઓલા કૂદકા મારવાનું હતું એમાં ન બીક લાગી તને, એમાં બેઠી નહીં. નાના નાના છોકરા કેવા કૂદતા હતા. તો ચાલો મિત્રો, હવે જઈએ છીએ ઘરે. અને જો આગળ મમ્મી પપ્પાની જાય છે. જો અમારા મોક્ષુ હુઈ ગયો છે, એટલે એને જો આજ ઘોડીયામાં જ રાખ્યો છે. અમારી ઝોલી હારે જ હોય. તો ચાલો હવે મળીએ આપણે ઘરે જઈને. તો જય સ્વામિનારાયણ મિત્રો, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. મોક્ષ જો અમારે કેવો છે. તો આ હતો આજનો વ્લોગ આપણો. વાડીએ તમને ફેરવા છે અને પછી આ મૂડી ગયા હતા મેળામાં, પણ મેળામાં એટલું કંઈ છે નહીં, છોકરાઓ રહેતા નહોતા. અને અનિશા તો એકેયમાં બેઠી નહીં, એકેય બધામાં બીક લાગતી હતી. એટલે ચાલો કરીએ છીએ આ વ્લોગનો એન્ડ. શાંતિથી ઘરે પહોંચી ગયા છીએ, હવે કરીશું આરામ. તમે પણ કરો આરામ ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને કંઈ પણ તમારા ક્વેશ્ચન હોય તો કમેન્ટમાં લખજો. બાય, મળીશું આવા જ એક અતરંગી વ્લોગ સાથે. તો મારા પ્રેમથી સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.